ગીર સોમનાથના સૂત્રાપાડામાં યુટ્યુબરનું અપહરણ કરી માર મારવાની ઘટના થોડા દિવસ પહેલા સામે આવી. ગુંદાળા ગામના યુટ્યુબર દિનેશ સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું, જે બાદ તેને નગ્ન કરી ઢોર માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો, જે આક્ષેપ કીર્તિ પટેલ પર કરવામાં આવ્યો છે. યુટ્યુબર દિનેશ સોલંકીનું નિકનેમ રોયલ રાજા છે, જેણે ખજૂરભાઈની તરફેણમાં વિડીયો બનાવતા કીર્તિ પટેલના માણસોએ હુમલો કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પીડિત દિનેશે જણાવ્યું છે કે ઘંટિયા ગામની ફાટક પાસે અચાનક 10 જેટલા માણસો અંદાજે 3 કાર લઈને આવ્યા અને મારું અપહરણ કર્યું, જે બાદ તે લોકોએ મને માર માર્યો અને મારી મૂછ કાપી નાખી હતી, તેમજ કપડાં પણ ફાડી નાખ્યા. વધુમાં કહ્યું કે હુમલા દરમિયાન તે લોકોના ફોન પર કીર્તિ પટેલની વિડીયો કોલ આવ્યો, ત્યારે તેમને કીર્તિએ કહ્યું કે રોયલ રાજાની મૂછ અને વાળ સારા નથી લાગતા, કાપી નાખો. રોયલ રાજાની મૂછો કાપતા વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. એ વિડીયો વિચલિત કરે એવા છે, એટલા માટે માત્ર તસવીરના માધ્યમથી અમુક દ્રશ્યો આપના સુધી અમે પહોંચાડી રહ્યા છીએ. આરોપીઓએ અલ્ટો કારમાં અપહરણ કરી અમરાપુર ગામે ગોળના રાબડા પર દિનેશને લઈ ગયા, જ્યાં તેને માર મારવામાં આવ્યો અને તેની મૂછો કાપવામાં આવી. સોશિયલ મીડિયા પર ઘટનાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. યુટ્યુબરે કુલ 9 લોકો સામે ફરિયાદ નોંધાવી છે, ત્યારે 7 આરોપીઓની અત્યાર સુધી પોલીસે ધરપકડ કરી લીધી છે. મહત્વનું છે, પીડિત દિનેશ સોલંકીના નિવેદનના આધારે સૂત્રાપાડા પોલીસે અર્જુન પરબત સોલંકી, મિત કાનાભાઈ રામ, સિદ્ધરાજ ચુડાસમા સહિત 8થી 9 લોકો સામે અપહરણ, માર અને રાઇટનિંગનો ગુનો દાખલ કર્યો છે, જેમાંથી 2 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. Bureau report, Gujarat Tak.